જય શ્રી રામ, જય ગૌ માતા. તો અત્યારે મિત્રો શ્રાદ્ધ ચાલે છે, તો શ્રાદ્ધ નિમિત્તે તમારે જે કાંઈ પણ દાન કરવું હોય તમે કરી શકો છો. નીણ છે, લાડવા છે, અથવા તો તમે અહીંયા ના પહોંચી શકો તેમાં ગૂગલ પે નંબરે આપેલા છે અને QR code પણ આપેલો છે. તો યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે દાન કરજો, કારણ કે આ મૂંગા પશુઓ માટે સેવા કરવી એ તો બહુ કહેવાય કે અનમોલ કહેવાય, અનમોલ ભાઈ. જેના નસીબમાં હોય ને એ જ આની સેવા કરી શકે. અમુક લોકો ઘણા અહીંયા પહોંચી ન શકતા હોય તો એ આવી રીતે સેવા કરે. જે તમારી યથાશક્તિ પ્રમાણે તમારો ફૂલની પાંખડી આપજો. જો એમ બાકી આપણી ગાય એવા હે, હું શું મોઢું તો કર. હા, જો, જો, જો. આ બધાનો પ્રેમ હે ને ભાઈ, આ મૂંગાનો પ્રેમ જ કહેવાય એક પ્રકારનો. આ બધાને હાસવા ભાઈ અઘરા હે. આ તો લાગે બધાને કે ગૌશાળા ખોલી લીધી ને ઓલું ખોલી લીધું, ભાઈ આ બધું અઘરું છે. તમે એકવાર અહીંયા આવીને કરો ને તો ખબર પડે. તો મિત્રો તમે ન આવી શકો તો તમારાથી જે થાય ફૂલની તો ફૂલની પાંખડી આપજો. અને હા, કદાચ તમારો જન્મદિવસ હોય, બીજું કાંઈ પણ હોય તો ત્યારે તમારે સેવા કરવી હોય તો એના માટે જો આ નંબર આપેલો જ છે, એમાં QR code ઉપર તમારે યથાશક્તિ પ્રમાણે જે થાય તે સ્કેન કરી દેજો અથવા તો ગૂગલ પે નંબર ઉપર એ નાખી દેજો. જય શ્રી રામ, જય ગૌ માતા.